કરતો હોવાનું સામે આવ્યું છે, જેમાં હાઈવેનો એક ભાગ બેસી જતા અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
નીકળતી હોય Palanpur ડીસા હાઈવે પર દેવપુરા પાસે રેલવે લાઇન નીકળતી હોય રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. જો કે હજી તો આ બ્રિજનું લોકાર્પણ પણ બાકી છે, ત્યારે તેની પર સતત સમારકામ ચાલી રહ્યું છે, જે તેના નબળા કામની ચાડી ખાઈ રહ્યું હોવાની પણ રાવ ઉઠી છે. જો કે આ રેલવે બ્રિજ પર ડીસાથી Palanpur આવતી વખતે હાઈવેના વચ્ચેના ભાગમાં રોડ બેસી જતા વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. હાઈવેના બંને ભાગને જોડતો એક ભાગ બેસી જતા પૂર ઝડપે આવી રહેલ વાહનો હવામાં ફંગોળાઈને નીચે પટકાઈ રહ્યા છે, જેથી વાહનોને ભારે નુકસાન થવાની સાથે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
Palanpur ડીસા હાઈવે પર જે ડીસાથી Palanpur આવે છે ત્યારે જે નવો બ્રિજ બનાવેલો છે પાલનપુરની સાઈડ, એ બ્રિજ પર બહુ જ મોટા ખાડા પડ્યા. જતીની સાઈડ પર બી બહુ મોટા ખાડા પડ્યા છે. રિટર્ન આવીએ ત્યારે બી બહુ મોટા ખાડા પડ્યા છે. જ્યારે જ્યારે અમે અમારે નરી આંખે દેખીએ છીએ ત્યારે એમ્બ્યુલન્સવાળાને બધા જતા હોય છે ને, એટલે અમને બહુ ઇમરજન્સી હોય. 2 દિવસ પહેલાં જ હું ઊભો હતો અને ત્યાં એમ્બ્યુલન્સ નીકળી તો આખી એમ્બ્યુલન્સ ફગી ગઈ. હવે અંદરવાળા બીજાને બી જાનનો જોખમ થઈ ગયું. એટલે આટલા બહુ જ મોટા ખાડા પડ્યા છે. રિપેરિંગ 4થી 5 વાર થઈ છે. મારા દ્વારા બી ઘણી ફેરા કહેવામાં આવે છે, નેશનલ ઓથોરિટીવાળા એવું કહે છે કે અમે હજુ સુધી સ્વીકાર્યો નથી. તો જેની બી પાસે કામ હોય એ યોગ્ય કામ થઈને તપાસ કરવી જોઈએ. આગળ સરકાર શ્રી દ્વારા પણ ઘણી ફેરા રજૂઆત કરવામાં આવેલ છે, પણ હજુ સુધી કોઈ પગલાં લીધા એવા લાગતા નથી. બરાબર, બસ બધા જ ગમે તે જોવા આવે, જોઈ જોઈ જાય છે, એના પછી કોઈ કામ થતું નથી. 3 વાર રિપેરિંગ થયું છે હમણાં.
જો કે આ હાઈવે પરથી જિલ્લા બહારના વાહન ચાલકો પણ પસાર થતા હોય છે, જેઓ હાઈવે પરનો એક ભાગ બેસી ગયા હોવાથી અજાણ હોઈને વાહનો હવામાં ફંગોળાઈ પટકાતા ઘણીવાર તો ચાલકના હાથમાંથી સ્ટેરિંગ પરનું કાબુ પણ છૂટી જતું હોવાની ઘટનાઓ ઘટે છે. ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તે પૂર્વે તંત્ર દ્વારા રેલવે બ્રિજને દુરસ્ત કરાવાય તેવી માંગ ઉઠી છે.
ડીસા Palanpur હાઈવેનું એવું કોમ છે કે સરકારે તો પેમેન્ટ આપેલું છે, પણ રોડ એવો બનાવ્યો છે કે દબાઈ ગયો છે, એટલે લોકો હેડે તો એકદમ ગાડી પછડાય, ઊભા રહીને હેડવું પડે છે. મારે કાલે આવો બનાવ બનેલો હતો, એટલે મેં મીડિયાવાળાને કીધું કે ભાઈ આ તમે જુઓ કેવો રોડ બન્યો છે, શું તમે તપાસ કરો. સરકાર પૈસા આલે પણ કોન્ટ્રાક્ટરની બેદરકારીથી આ રસ્તો આ બન્યો છે, તાત્કાલિક રિપેર થવો જોઈએ ને ભયાનક હોય આ બનશે એવું અમને તપાસ. હું જ મારે તકલીફ પડે એવું હતું, પણ એ દિવસે પછી હું ગાડી બ્રેક કરીને આસ્તે આસ્તે નીચે ઉતર્યો, એટલે આ ભયંકર છે. તો કોન્ટ્રાક્ટર અમે તપાસ કરો તાત્કાલિક, આ રોડ તાત્કાલિક રિપેર કરે એવું મારી સરકારને નમ્ર વિનંતી છે.
Palanpur જતા રોડ ઉપર હાઈવે બ્રિજ બનાવેલો છે, જે બ્રિજના અંદર ખાડા પડી ગયા છે, જેના કારણે ગાડીઓને બહુ નુકસાન થાય એમ છે અને રાતના અંધારામાં તો ગાડી હોય તો એક્સિડન્ટ થઈ જાય એવા પોઝિશન છે. તેમજ આનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે તો લોકોને અનુકૂળતા થાય.
રાજ્યમાં ભાજપ સરકાર કરોડો રૂપિયા વિકાસ કાર્યો પાછળ ખર્ચે છે, પરંતુ સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી નબળું કામ થતું હોય પ્રજાજનોને વિકાસના ફળ ચાખવા મળતા નથી. જેથી સમયાંતરે રાજ્યમાં ઓવરબ્રિજ તૂટી પડવાની ઘટનાઓ બની રહી છે અને સરકાર વગોવાઈ રહી છે. ત્યારે દેવપુરા પાસેનો બ્રિજ પણ મોટી હોનારત સર્જે અને નિર્દોષ માનવ જિંદગીઓ હોમાય તે પૂર્વે તંત્ર દ્વારા બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
Palanpur ડીસા હાઈવે પર દેવપુરાના પાટિયા પાસે એક રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. આ રેલવે ઓવરબ્રિજનું હજી લોકાર્પણ થયું નથી, છતાં આ રેલવે બ્રિજ ઉપર છાસવારે સમારકામ કરવા પડે છે, જે જ આ રેલવે ઓવરબ્રિજની ગુણવત્તા કેટલી હશે તે બતાવી આપે છે. હાલમાં જો વાત કરવામાં આવે તો આ રેલવે ઓવરબ્રિજ ઉપર એક ભાગ છે એ દબી ગયો છે, જેના કારણે અજાણ્યા વાહન ચાલકો પટકાય છે અને એમના હાથનું સ્ટેરિંગ છૂટી જાય તે મુજબ આ વાહન ચાલકોના વાહનો પટકાય છે અને ભારે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે એક સમગ્ર ભાગ દબાઈ ગયો છે અને છતાં પણ કુંભકર્ણની ગાઢ નિંદ્રામાં પહોંચેલું સરકારી તંત્ર કોઈ અનહોનીની રાહ જોઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. તો તંત્ર સત્વરે આ કામગીરી કરી અને લોકોને મોટી દુર્ઘટનાથી બચાવે તે જ સમયની માંગ છે. સંજય જોશી, Nirmana News, Palanpur.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.